નમસ્કાર. દાહોદ શહેરના ગોદી રોડ સ્થિત એક પાર્ટી પ્લોટમાં અવારનવાર ચાલતા સમારંભો તેમજ પાર્ટીઓમાં મોટા તેમજ કર્કશ અવાજે વાગતા ડીજે મ્યુઝિક સિસ્ટમ તેમજ અન્ય સમસ્યાઓથી ત્રસ્ત બનેલા આજુબાજુના સ્થાનિકોએ અવારનવાર પાર્ટી પ્લોટના માલિકને મૌખિકમાં તેમજ સૂચનાઓ આપ્યા બાદ પણ તેઓની સમસ્યાઓનું નિરાકરણ ન આવતા અંતે આજુબાજુના રહેણાંક વિસ્તારના વસતા લોકોએ દાહોદના કલેક્ટર તેમજ સંબંધિત વિભાગને પાર્ટી પ્લોટ વિરુદ્ધ પગલાં લેવા તેમજ આ પાર્ટી પ્લોટના રહેણાંક વિસ્તારમાંથી કાયમી ધોરણે આ ડીજે સિસ્ટમ બંધ કરાવવા માટે રજૂઆત સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શહેરના ગોદી રોડ સ્થિત ક્રિષ્ના પાર્ટી પ્લોટ, જેમાં અવારનવાર લગ્ન પ્રસંગો તેમજ અન્ય સામાજિક પ્રસંગો યોજાતા હોય છે, જે પ્રસંગોમાં મોટા અને કર્કશ અવાજે, ઊંચા અવાજે વાગતા ડીજે તેમજ મ્યુઝિક સિસ્ટમના કારણે આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં વસવાટ કરતા લોકોના જાહેર જીવન પર ગંભીર પ્રકારની અસર પડવા પામી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાર્ટી પ્લોટમાં અવારનવાર મોટા અવાજે વાગતા મ્યુઝિક સિસ્ટમો, ડીજે તેમજ રસોડાના કકળાટથી આસપાસના સ્થાનિકોના બાળકોના ભણતર, વડીલો તેમજ વૃદ્ધોની હેલ્થ પર માઠી અસર જોવા મળી રહી છે. એટલું જ નહીં, સ્થાનિકો દ્વારા અવારનવાર ક્રિષ્ના પાર્ટી પ્લોટના માલિક અથવા વહીવટ કરનાર લોકોને કાયમી ધોરણે તેઓની સમસ્યાઓના નિકાલ માટે મૌખિક રજૂઆતો કર્યા બાદ પણ કોઈ નક્કર સોલ્યુશન ન નીકળતા આખરે પાર્ટી પ્લોટના ત્રાસથી કંટાળેલા આજુબાજુના ભેગા થયેલા સ્થાનિકોએ સાગમટે પ્રાંત અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત રૂપી આવેદનપત્ર પાઠવી પાર્ટી પ્લોટ સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતો કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે આવનાર સમયમાં સંબંધિત વિભાગ દ્વારા પાર્ટી પ્લોટ સામે અથવા તેમના વહીવટકર્તાઓ સામે કેવા પ્રકારના પગલાં લેવાય છે તે જોવું રહ્યું.
અમે ઝૂલેલાલ ગોદી રોડ સોસાયટીના રહેવાસી છીએ અને પીસ પાર્ક અને જે જે ટાવરના રહેવાસી છીએ. અમારી પાછળ જે ક્રિષ્ના પાર્ટી પ્લોટ આવેલું છે એને અડીને જ અમારા મકાનો આવેલા છે ને ત્યાં આખો દિવસ રાત પાર્ટી, જે બી ડીજેનો, કેટરસનો ઘોંઘાટ અમારાથી સહન નથી થતો. એની અમે આગળ પણ કાર્યવાહી કરેલી છે, પણ અમે આખરે થાકી ગયા છીએ અને પોલીસ ખાતામાં પણ જઈને થાકી ગયા છે. એટલે આજે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, આ પાર્ટી પ્લોટ કાયમ માટે બંધ કરવામાં આવે. ઘરમાં વડીલો છે, બાળકો ભણી નથી શકતા અને આખો દિવસ એમનો ઘોંઘાટ રહે છે, જે અમારાથી સહન થતું નથી અને સુખ શાંતિથી અમે ઘરે રહી નથી શકતા. એના માટે અમારી સરકારને તથા કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ કામ માટે પાર્ટી પ્લોટ બંધ કરવામાં આવે. ઘોંઘાટ એનો આવે છે, એક તો ડીજે આખો દિવસ ચાલુ રહે છે અને આખી રાત પ્રોગ્રામ એમના ચાલુ રહે છે કન્ટિન્યુ. એના પછી જે કેટરસના એમના માણસો 40-50 જણ છે, છતાં બીજા બી એમના જે પ્રોગ્રામ આખા દિવસ ચાલુ જ રહે છે. અને એના પછી ગાર્ડનના હિસાબે આટલું મોટું કોઈ પાર્ટી પ્લોટ નથી જેમાં 200 કે 1000 માણસની પાર્ટી થઈ શકે. રેસિડેન્સ એરિયો છે અને ગીચ વસ્તીમાં કઈ રીતે પાર્ટી પ્લોટ ચલાવે છે એ નથી.
આ મામલે અમે પ્રાંત અધિકારશ્રીને રજૂઆત કરી છે, એના પછી એસપી સાહેબને પણ મળ્યા છીએ અને આજે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ અને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ પાર્ટી પ્લોટ બંધ કરવામાં આવે તો અમે સુખી શાંતિથી ઘરમાં રહી શકીએ. વડીલો છે, નાના મોટા બાળકો છે જે ભણી નથી શકતા, ઘરના અમે બારી બારણા નથી ખોલી શકતા. બાળકોના ભણતરમાં તકલીફ પડે છે. કાલ ઉઠીને અમે મોબાઈલનું સાઉન્ડ નહીં, ટીવી નહીં, કંઈ કાલ ઉઠી ઘરમાં કોઈ અકસ્માત થઈ જાય સાંભળી ના શકે એવી પોઝિશન હોય છે.
અમે પીસ પાર્કના રહેવાસી છે, સિનિયર સિટીઝન છે. મારી ઉંમર 70 વર્ષ છે. મને ઘોંઘાટ અને પાર્ટી પ્લોટના વજેથી ઘોંઘાટ અને ડીજેના વજેથી માથાનો દુખાવો થઈ ગયો છે અને કાનની પણ તકલીફ થઈ ગઈ છે.
ઘોંઘાટ, પાર્ટી પ્લોટના વજેથી ઘોંઘાટ, મગજ ને કાનની તકલીફો થઈ ગઈ છે. ને અમારે બારી બારણાના કાચ,
અમારા બારી બારણા ખુલી શકતા નથી ને બારી બારણાના કાચ તૂટી ગયા છે ડીજેની વજહથી.
અમારે પાર્કિંગની બી બહુ તકલીફ થાય છે. ગાડીઓ બી અમારા ઘર આગળ મૂકી દે છે જેમ તેમ. ને પછી કહેવા જઈએ તો કે ના, અમારું ફંક્શન છે, અમારે આ ચલાવવું જ પડશે. ક્યાર સુધી આ ચાલા કરશે? અમે ક્યાં સુધી સહન કરીશું? આજે 12 12 મહિના થઈ ગયા આવી રીતના સહન કરતાં કરતાં. હવે અમારાથી સહન નથી થતું. હવે જે બી કંઈ હોય તે આ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે ને ચુકાદો લાવે, પાર્ટી પ્લોટનો કંઈ પણ ચુકાદો લાવે.
આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તેમજ અમારી સાથે યુટ્યુબ ઉપર, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોડાવા માટે આમ ફોલો કરી શકો છો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.